મયરો એ તો મારો હતો, ભલે કાળો કેર છે, પણ આ રાને પાછું રાજ અપાવ્યું ઈ મુરલીધરની મેર છે. એવા આપા દેવાયત બોદરની આજે આપણે વાત કરવાના છીએ કે જેણે જુનાગઢના રા નવઘણના રખોપા કરેલ હતા. આ વાત ઝવેરચંદ મેઘાણીએ સૌરાષ્ટ્રની રસધારમાં રા’ નવઘણ નામના શીર્ષકથી ઉલ્લેખિત કરેલ છે. મિત્રો, વાતની શરૂઆત કરતા પહેલા જો તમે ચેનલ પર નવા હોય અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને પાસે આપેલા બેલ આઇકોનને પ્રેસ કરો, જેથી આવનાર નવા વિડીયોઝના નોટિફિકેશન સૌથી પહેલા તમે મેળવી શકો. રા’ નવઘણ. લે આયરાણી, તારી છાતીને માથે બે ધાવે છે, એમાં ત્રીજાનો માર્ગ કર. એમ બોલતો આલીદર ગામનો આહિર દેવાયત બોદર પોતાને ઓરડે દાખલ થયો અને એક એક થાનેલે એક એક બાળકને ધવરાવતી બોદરની ઘરવાળીએ પોતાની છાતી ઉપર છેડો ઢાંક્યો. ધણીના હાથમાં પાંભરીએ વીટેલા નવા બાળકને એ નિરખી રહી. પોતાના હૈયા ઉપર પારકાને ધવડાવવાનું કહેતા સાંભળી ને એને અચંબો થયો. એણે પૂછ્યું, કોણ આ? આયર ઢુકડો આવ્યો. કાન ઉપર આંગળી મૂકી ને કાનમાં કહ્યું, મોદળનો રા, જુનાણાનો ધણી. અહીં ક્યાંથી? એ જુનાગઢનો રાજપલટો થયો. ગુજરાતમાંથી સોળંકીના કટક ઉતર્યા ને તેદી સોળંકીઓની રાણીઓ જાત્રાએ આવેલી, તેને દાણ દીધા વિના રા ડિયાસે દામોકુંડે નાવા નહોતી દીધી ખરીને? અપમાન કરીને પાછી કાઢી તી ને તેનું વેર વાયડું આજ ગુજરાતના સોળંકી હોય. રાજા દુર્લભસેનના દળકટકે વાણિયાના વેશ કાઢી ને જાત્રાળુના સંઘ તરીકે ઉપરકોટ હાથ કરી લીધો. પછી રાને રસાલા સોતો જમવા નોતર્યો. હથિયાર પડિયાર ડેલીએ મેલાવી દીધા. પછી પંગતમાં જમવા બેસાડી ને દગાથી કતલ કર્યો. વણથલી અને જુનાગઢ બે જીતી લીધા. આ ફૂલ ક્યાંથી બચી નીકળ્યું? દીકરા દીકરીને ઘૂંટડે ઘૂંટડા ભરાવતી આહિરાણી માતા પોતાને ખોળે આવનાર એ રાજબાળ ઉપર માયાભરી મીટ માંડી રહી હતી. બીજી રાણીઓ તો બળી મુઈ, પણ આ સોમલદેને ખોળે રાજબાળ ધાવણો હતો ખરો ને, એટલે એણે જીવતી બહાર શેરવી દીધી. માં તો રખડી રખડી ને મરી ગઈ, પણ આ બેટડાને એક વડારણે અહીં પહોંચતો કર્યો છે, આપણે આશરે ફગાવ્યો છે. ઓહો હો, ત્યારે તો મા વિનાનો બાળક ભૂખો તરસ્યો હશે, ઝટ લાવો એને આયર. એમ કહી ને આયરાણીએ પોતાના ડાબા થાનેલા ઉપરથી દીકરીને વછોડી લીધી અને બોલી, બાપ જાહલ, મારગ કર, આ આપણા આસરા લેનાર સારું. તું હવે ઘણું ધાવી ને તું તો દીકરીની જાત પાણા ખાઈને મોટી થઈશ, માટે હવે આ નમાયાને પીવા દે તારો ભાગ. એમ કહી ને દેવાયતની ઘરવાળીએ જુનાગઢના રાજફૂલના મોંમાંથી અંગૂઠો મુકાવી અને પોતાનું થાન દીધું.
ભૂખો રાજબાળ ઘટા ઘટા ઘૂંટડા ઉતારવા માંડ્યો. અમીના કુંભ જેવા આયરાણીના થાનમાંથી ધારાઓ ઢળવા લાગી. અનાથને ઉછેરવાનો પોરસ એના દિલમાં જાગી ઉઠ્યો. પારકા પુત્રને દેખી ને એને પાનો ચડ્યો. ધાવતો ધાવતો રાજબાળ અકળાઈ જાય એટલું બધું ધાવણ ઉભરાયું. દેવાયત નિહાળી રહ્યો. બાઈએ કહ્યું, તમ તમારે હવે ઉચાટ કરશો માં, મારે તે એક થાને લે આ વાહાણ અને બીજા થાને લે આશિત, બેયને સગા દીકરાની જેમ સરખા ઉછેરીશ. જાહલ તો વાઈટમાં પડી પડી એ વધશે, એનો વાંધો નહીં, પણ તું હજી સમજતી નથી લાગતી. કાં વાંસે દા બળે છે, ખબર છે ને? સોળંકીઓએ જૂનાને માથે થાણું બેસાડ્યું છે, એનો થાણદાર બાતમી મેળવી રહ્યો છે. ડિયાસનું વંશબીજ આપણા ઘરમાં છે એવી જો જાણ થાશે તો આપણું જડામૂળ કાઢશે. ફકર નહીં, મુરલીધરના રખવાડા. તમ તમાર છાનામાના કામે લાગી જાઓ. આશરો આપ્યા પછી બીજા વિચાર જ ન હોય. તમારી સોળ સેવનારીના પેટનું પાણી નહીં મરે, ભલે ને સોળંકીયુને થાણદાર જીવતું ચામડું ઉતારતો. દેવાયત ડેલીએ ચાલ્યો ગયો અને અહીં આહિરાણી માતા એના નવા બાળને અંગે અંગે હાથ ફેરવતી, મેલના ગોળા ઉતારતી ને પંપાળતી વહાલ કરવા લાગી. બાપા, તું તો આય ખોડિયારનો ગળધરાવાળીનો દીધેલો, તારી વાત મેં સાંભળી છે. તું તો રા ડિયાસના ગઢનું રતન. તારા વાંજિયા માવતરને ઘરે નવ સરઠુના રાજપાટ હતા, છતાં ચકલા એના ઘરની ચણ નહોતા ચાખતા. તારી માવડી અડવાણે પગે હાલી ને અયાવેદ ગામે ખોડિયારને ઓરડે પહોંચતી હતી, ત્યાં એને માતાએ તું ખોડાનો ખૂંતલ દીધેલો. દેવીના વરદાનથી તારા ઓધાન રહ્યા હતા અને મારા ફૂલ, તારી માને તો તું જરાપણમાં જડેલો. માં તારી માગતી હતી કે દેવી દેને દીકરો હું ખાતે ખેલાવું, જોબન જાતે જ નો જડ્યો, હવે ઝરપણે ઝુલાવું. ને તારા તો ઓધાણ પણ કેવા દોયલા હતા, તું તો માનો દુશ્મન હતો ડાયલા. એમ કહી ને આયરાણીએ લાડથી બાળકની દાઢી ખેંચી. ધાવતો બાળક ત્રાસી નજરે આ પડછંદ આયરાણી માના મલકતા મોં સામે જોઈ રહ્યો. તું તો માના ઓદરમાંથી નીકળતો તો જ ક્યાં, તને ખબર છે? તારી અપરમાયુએ કામણ ટુમણ કરાવેલા. જતીએ મંત્રી દીધેલ અડદના પૂતળાને બહારનો વા લાગે તો તું બહાર નીકળને. પૂતરું ભોમાં ભંડારેલ ત્યાં સુધી તો તું એ માના પેટમાં પુરાયેલ. પછી તો તારી જનેતાને આ કપટની જાણ થઈ, એણે હામાં કપટ કર્યા. ખોટે ખોટો પડો વજડાવ્યો કે રાજમાતાનો છૂટકો થઈ ગયો. હૈયા ફૂટી અપરમાયુ તો દોડી ગઈ પૂતળાને તપાસવા. ભોમાં ભંડારેલ માટલી ઉપાડીને જોયું ત્યાં તો હે દોગા, એના મંતર જંતર બધા ધૂળમાં મળી ગયા ને તું સાચો સાચ અવતરી ચૂક્યો. સાંભળ્યું મારા મોભી? કોઈ ન સાંભળે તેવી રીતે ધીરી ધીરી વાત કહેતી ને કાલી કાલી બનતી માતાએ બાળકના ગાલ આમળ્યા. બાળકના પેટમાં ઠારક વળી ને તરત જ એ હાથ પગ ઉછાળવા મારવા લાગ્યો.
એણે પોતાની સામેના થાન પર ધીંગા આહિર પુત્ર વાહણને ધાવતો દીઠો. જોટાઈને સામી પડેલી ધાવવા સારું પાછી વલખા મારતી આહિરની દીકરીને દીઠી. ત્રણે છોકરા એકબીજાની સામે ટીકી રહ્યા. ત્રણે જણા ઘૂઘવાટા કરતા લાગ્યા. પાંચેક વર્ષની અવધ વટી ગઈ હતી. વાહાણ, નવઘણ ને જાહલ માને ખોળે મૂકી ને ફળીમાં રમતા થયા છે. ત્રણે છોકરા શેરીમાં ને આંગણામાં ધમાચકડી મચાવે છે. નવઘણના નૂરતેજ અજવાળિયાના ચાંદા જેવા ચડી રહ્યા છે. એમાં એક દિવસ સાંજે આલીદર ગામને સીમાડે ખેપટની ડમરી ચડી. દીવે વાટીયો ચડી ત્યાં તો જુનાગઢ વણંદલીથી સોલંકીઓનું દળકટક આલીદરને જાપે દાખલ થયું. થાણદારે ગામ ફરતી એવી તે ચોકી બેસાડી દીધી કે અંદરથી બહાર કોઈ ચકલું એ ફરકી ન શકે. ઉતારામાં એણે એક પછી એક આહિર કોમના પટેલિયાઓને તેડાવી ઝરકડી દેવા માંડી. બોલો, દેવાયત બોદરના ઘરમાં ડિયાસનો બાળ છે એ સાચી વાત? તમામ આહિરોએ માથા ધૂણાવીને ના પાડી. હોય તો રામ જાણે, અમને ખબર નથી. બોલો, નકર હું જીવતી ખોળ ઉતરડી દઈશ અને હાથ પગે નાક ફણિયું જડીશ. આહિરાણીનું ધાવણ ધાવેલા એક વચનની મુછાળાઓમાં દમદમાટીથી ફરક ન પડ્યો, પણ સોલંકીના થાણદારને કાને તો ઝેર ફૂંકાઈ ગયું હતું. લાલચના માયરા કે અદાવતની દાજે એક પંચોળી આહિરે ખૂટામણ કર્યું હતું. થાણદારે દેવાયતને તેડાવ્યો. દેવાયતને ખબર પડી ગઈ હતી કે ઘર ફૂટી ગયું છે. એણે સોલંકીએ પૂછ્યું, આપા દેવાયત, તમારા ઘરમાં ડિયાસનો દીકરો ઉજરે છે એ વાત સાચી? રૂપેરી હોકાની ઘૂંટ લેતા દોંગું મોઢું કરી ને દેવાયતે ઉત્તર દીધો, સાચી વાત બાપા, સૌ જાણે છે. મલક છેતરાયો જ, નવઘણ મારે ઘેર ઉજરે છે. aalidar bodidar આહિર ડાયરાના મોઢા ઉપર મસ ઢળી ગઈ. સૌને લાગ્યું કે દેવાયતના પેટમાં પાપ જાગ્યું. દેવાયત હમણાં જ નવઘણને દોરી ને દઈ દેશે. આપા દેવાયત, થાણદારે મેણું દીધું, રાજાના શત્રુને દૂધ પાવો છો કે રાજનું વેર સીધ વહોયરું? સોલંકીની બાદશાહી વિરુદ્ધ તમે પટેલે ઉઠીને કાવતરા માંડ્યા છે કે? કાવતરું હોત તો સાચું સા રીતે કહી દેત. ત્યારે મારે તો રાજભક્તિ દેખાડવી હતી. ડિયાસનો દીકરો મારે ઘેર ઉજરતો નથી, પણ કેદમાં રાખેલ છે. એ મોટો થાત એટલે હું મારી જાતે જ દોરી એની ગરદન સોળંકીઓને સોંપી દેત. હું સોળંકીઓનો લૂણ હરામી નથી. આહિર ડાયરાને મનથી આજ ઉલ્કાપાત થઈ ગયો લાગ્યો. કંઈક ને દેવાયતના દેહના કટકે કટકા કરવાનું મન થયું, પણ ચોગરદમ સોલંકીઓની શમશેરો વીંટાઈ વળી હતી. ત્યાંથી કોઈ ચસ દઈ શકે તેમ ન હતું.
ત્યારે તો જાજા રંગ તમને આપા દેવાયત, રાજ તમારી ભક્તિને ભૂલશે નહીં. નવઘણને તેડાવી ને અમારા હવાલે કરો. ભલે બાપ. અબઘડી લાવો દોત કલમ, ઘર ઉપર કાગળ લખી દઉં. દેવાયતે અક્ષર પાડ્યા કે આયરાણી, નવઘણને બનાવી ઠનાવી રાજની રીતે અહીં આવેલા આદમી આરે રવાના કરજે. વધુમાં ઉમેર્યું કે રા રખતી વાત કરજે, રા રખતી વાત કરજે. એવી સોરઠી ભાષાની સમસ્યામાં ગુજરાતના સોલંકીઓને ગમ પડી નહીં. સોલંકીના અસવારો હોંશે હોંશે પોતાના ધણીના બાળ શત્રુનો કબજો કરવા દોડ્યા. જઈને આયરાણીને આહિરનો સંદેશો દીધો. વાહણની માં બધું છલ વર્તી ગઈ. હં બાપુ, અમે તો ઈ જ વાટ જોઈને બેઠા તા. ઈ લાલચે તો છોકરાને ઉજેરો છે, લ્યો તૈયાર કરીને લાવું છું. એમ ડેલીએ કહેડાવી અને આયરાણીએ અંદરના ઊંડા ઊંડા ઓરડામાં રમત રમતા વાહણને, નવઘણને અને જાહલને ત્રણેયને બચ્ચાને દીઠા. વાહાણ દીકરા, ઉઠ, અહીં આવ, તને તારો બાપ કચેરીમાં તેડાવે છે, લે નવા લુગડા ઘરેણા પહેરાવું. એમ કહી સદ દબાવતી આંખો લૂછતી એણે પેટના પુત્રનું શરીર શણગારવા માંડ્યું. ત્યાં બાકીના બંને છોકરા દોડતા આવ્યા. માં મને નહીં, માડી મને નહીં, મારે જાવું છે ભાઈ ભેડું. એવું બોલતો બોલતો નવઘણ ઓશિયાળો બની ને ઊભો રહ્યો. આજ એને પહેલી વાર જ દુઃખ લાગ્યું કે બાળ હૈયાને ઓછું આવ્યું. આજ સુધી તો માં ડાબી ને જમણી બે આંખો સરખી રાખતી હતી અને આજ મને કાં તારવે છે? વાહણભાઈને હથિયાર પડિયાર સજાવી અને માએ એને ગાલે ચાર ચાર બચ્ચીઓ લઈ ચોખા ચોડેલા ચાંદલા સોતે જ્યારે વળાવ્યો ત્યારે નવઘણ ઓશિયાળે મોયે ઊભો. બેટા વાહાણ, વેલો આવજે. એટલું બોલી માં ઓરડે થંભી રહી. એણે દીકરાને જીવતો જાગતો હત્યારાના હાથમાં દીધો. એના હૈયામાં હજારો ઘા સંભળાય. વાહણને છેતરીને વડાવ્યો અને આસરા ધર્મના પાલન હાટું. લ્યો બાપા, આ ડિયાસ વંશનો છેલ્લો દીવો સંભાળી લ્યો. એમ બોલી ને દેવાયતે પોતાના ખોળામાં આળોટી પડનાર સગા પુત્રને ઓળખ આપી. એણે એક કોરે આહિરાણી સાંભળતી હતી તો બીજી બાજુએ દૂધમલ બેટડો હૈયે બાંધતો હતો. આયરાણી, જાજા રંગ છે તને જનેતા, તે તો ખોડિયાનો પ્રાણ કાઢી દીધો. આહિર ડાયરાએ છોકરાને ઓળખ્યો. દેવાયતના મોઢાની એકેય રેખા બદલાતી નથી એ દેખી ને આહીરોના હૈયા ફાટું ફાટું થઈ રહ્યા. સોલંકીના થાણદારે છોકરાને ત્યાં ને ત્યાં વધેરી નાખ્યો. દેવાયતે સગી આંખે સામે દીકરાનો વધ દીઠો, પણ એની મુખ મુદ્રામાં ક્યાંય ઝાંખપ ન દેખાય. ત્યાં તો ખૂટલ આહીરોએ સોલંકી થાણદારના કાન ફૂંક્યા કે તમે દેવાયતને હજુ ઓળખતા નથી, નક્કી એણે નવઘણને સંતાડ્યો છે. ત્યારે આ હત્યા કોની થઈ? એના પોતાના છોકરાની. જૂઠી વાત. દેવાયત તો હસતો ઊભો હતો.
દેવાયતને એવા સાત દીકરા હોત તો એ સાતયને પણ સગે હાથે એ રેસી નાખે. પોતાના ધર્મને ખાતર દેવાયત લાગણી વિનાનો પથ્થર બની શકે. ત્યારે હવે સી રીતે ખાતરી કરશું? બોલાવો દેવાયતની ધણિયાણીને, એને એના પગ નીચે આ કપાયેલા માથાની આંખો ચંપાવો. જો ખરેખર આ એના પેટના જૈણા મયરો હશે તો એ માતાની આંખોમાં પાણી આવશે. પુત્રની આંખ ઉપર પગ મૂકતા જનેતા ચીસ પાડશે. આયરાણીને બોલાવવામાં આવી. એને કહેવામાં આવ્યું, જો આ તારો બાળક ન હોય તો એની આંખો પર પગ મૂક. દેવાયત જાણતો હતો કે આ કસોટી કેવી કહેવાય. એના માથા પર તો સાતે આકાશ જાણે તૂટી પડ્યા. પણ આયરાણીના ઊંડા બળની દેવાયતને આજ સુધી ખબર ન હતી. એ ખબર આજે પડી. હસ્તે મોંએ આયરાણીએ વાહણની આંખો ચગદી નાખી. સુબેદારને ખાતરી થઈ કે બસ, છેલ્લો દુશ્મન ગયો. દેવાયતની પ્રતિષ્ઠા નવા રાજના વફાદાર પટેલ તરીકે સાત ગણી ઊંચે ચડી. પાંચ વર્ષનો નવઘણ જોત જોતામાં તો પંદર વર્ષની વયે પહોંચ્યો. એ રાજબાળનું ફાટ ફાટ થતું બળતો ભોંયરામાંથી બહાર નીકળવા ચાહતું હતું, પણ દેવાયત તેને નીકળવા કેમ દે? એક વખત તો નવઘણ જબરદસ્તી કરી ને ગાડા પર ચડી બેઠો. ખેતરમાં ગયો. દેવાયત ઘેર ન હતો, ખેતરે હતો. નવઘણને જોઈ ને એને બહુ ફાળ પડી, પણ પછી તો ઈલાજ ન રહ્યો. સામે જ સાથી ઊભું હતું ને નવઘણ ત્યાં પહોંચ્યો. સાથી હાંકવા લાગ્યો અને થોડે આગે ચાલતા જ સાતીના દંતાળની અંદર જમીનમાં કંઈક ભરાયું. બળદ કેમેય કરતા ચાલ્યા નહીં અને નવઘણ માટી ઉખેડીને જુએ ત્યાં તે દંતાળની અંદર એક પિત્તળનું કડું ભરાઈ ગયેલું. ઉચકતા ઉચકતું નથી અને જમીનમાં બહુ ઊંડે ઊંડે કંડું કોઈ ચીજની સાથે ચાંટ્યું હોય એમ લાગતું હતું. અબુધ બાળકે દેવાયતને બોલાવીને બતાવ્યું અને દેવાયત સમજી ગયા. તે વખતે તે સાથી હાકી અને બધા ઘેર ગયા. પણ રાતે ત્યાં આવી ને દેવાયતે ખોદાવ્યું. અંદરથી સોના મહોર ભેડા સાત ચરુ નીકળ્યા. દેવાયતે જાણ્યું કે બસ હવે આ બાળકનો સમો આવી પહોંચ્યો છે. દેવાયતે દીકરી જાહલના વિવાહ આદર્યા. ગામે ગામના આહીરોને કંકોત્રી મોકલી કે જેટલા મરદ હો તેટલા આવી પહોંચજો, સાથે એક એક હથિયાર લેતા આવજો. પહાડ સમા અડીખમ શરીરવાળા, ગીરના સિંહોની સાથે યુદ્ધ ખેલનારા હજારો આહીરોની દેવાયતને આંગણે જમાવટ થઈ. સૌની પાસે ચકચકતા ઢાલ, તલવાર, કટારી, ભાલા એમ અકેક જોડ હથિયાર રહી ગયા છે. કાટેલી કે બુઠ્ઠી તલવારને ઘાયે પણ સેંકડોને કાપી નાખે એવી એ લોઢાની ભોગળસમી ભુજાઓ હતી. આખી નાત aalidar bodidar ને પાદર ઠલવાઈ ગઈ. આપા દેવાયતની એકની એક દીકરીના વિવાહ હતા. આજે એ નાતના પટેલને ઘર આંગણે પહેલો જ અવસર હતો એમ સમજી ને મહેમાનોના જૂથ ઉતરી પડ્યા. દેવાયતે તેડું મોકલેલું કે પાઘડીને આટો લઈ જાણનાર એકે એક આયર આ સમો સાચવવા આવી પહોંચજો. આહિરની આખી જાત હુકડી.
દેવાયતે આખો ડાયરો ભરીને કહ્યું કે આ મારે ઘર પેલો વેલો સમો છે, વળી હું સોલંકી રાજનો સ્વામી ભક્ત છું. આજે મારે ઉમરે સોરઠના રાજના પગલા કરાવવાના છે ભાઈઓ, એટલે આપણે સૌએ મળી ને જુનેગઢ તેડું કરવા જવાનું છે. ઘોડે સાંઠીએ રાગ વાળી ને હજારો આહીરો ગિરનારને માથે ચાલી નીકળ્યા. આપા દેવાયતની ઘોડીને એક પડખે જુવાન જોધ નવઘણનો ઘોડલો પણ ચાલ્યો આવે છે. રસ્તામાં ગામે ગામથી નવા નવા જુવાનો જોડાય છે. ગઢ જૂના લગી જાણ થઈ ગઈ કે દેવાયત એની દીકરીના વિવાહ ઉપર સોલંકીઓને તેડું કરવા આવે છે. સોલંકીઓ પણ આ આહિર વર્ણનો વિવાહ માણવા તલપાપડ થઈ રહ્યા. સોલંકીઓના ઠાણામાં ઘોડાઓએ ખુંદણ મચાવી. જુનાગઢને સીમાડે જ્યારે અસવારો આવી પહોંચ્યા ત્યારે મહારાજ મેર બેસતા હતા. ગામે ગામની ઝાલરો સંભળાવા લાગી. ગરવા ગિરનારની ટૂંકે ટૂંકે દીવા તબકતા હતા. દેવાયતનું વેણ ફરી વળ્યું, ભાઈઓ ઘોડા લાદ કરી લ્યો, એટલી વાર સૌ હેઠા ઉતરો. સૌ પોતપોતાના ઘોડા સાઠિયાના ઉગતા બરાબર ખેંચી વાળો અને હૈયાની એક વાત કહેવી છે તેને કાન દઈને સાંભળી લ્યો. સોય પડે તોય સંભળાય એવી મૂંગપ ધરી અને આહિર ડાયરો ઠાસો ઠાસ બેસી ગયો. પછી દેવાયતે પોતાની પડખે બેઠેલ દીકરા નવઘણને માથે હાથ મેલીને પૂછ્યું, આને તમે ઓળખો છો? સૌ ચૂપ રહ્યા. આ પંડેક ડિયાસનો દીકરો નવઘણ તે દી એને સાટે કપાયો એ હતો નકલી નવઘણ. મારો વાહાણ હતો એ. જોઈ લ્યો સૌ આ જુનાણાના ધણીને. ડાયરો ગરવા ગિરનારના પાણકા જેવો થીજી ગયો હતો. દેવાયતે કહ્યું, આહિર ભાઈઓ, આજ આપણે સોલંકી રાજને આવવાનું તેડું કરવા નથી જતા, પણ તેગની ધાર ઉપર કાળને નોતરું દેવા જઈએ છીએ. પાછા આવશું કે નહીં તેની ખાતરી નથી. દીકરી જાહલનો વિવાહ કરવા હું આજ બેઠો છું એ તો એક અવસર છે. જાહલને હું અટાણે કઈ ઠારકે પરણાવું? આની માં મારી ધરમની માનેલી બેન મને રોજ સોણ આવીને પૂછે છે કે હવે કેટલી વાર છે? દેવાયત નવઘણની પીઠ ઉપર હાથ થાબડ્યો, જુવાન, તું મોદરનો ધણી છો. આજે તારે હાથે રાજપલટો કરાવવો છે. ઉપરકોટના દરબારમાં એક કાળ જૂનું નગાડું પડ્યું છે. જ્યારે જ્યારે ગરવા ગિરનારની ગાદી પલટી થાય છે ત્યારે ત્યારે એ નગારાના નાદ થયા છે. કઈ જુગનું એ પડ્યું છે. સોળ વર્ષથી એ અબોલ બેઠું છે. આજ તારી પૂજાઓથી એને દાંડીના ઘાવ દેજે. એકો એક આયર બચ્ચો તારી ભેરે છે. નવઘણના નેત્રો એ અંધારામાં જડેડી રહ્યા છે. આજ એણે પહેલી પ્રથમ પૂરી વાત જાણી. જુવાનના રોમે રોમમાંથી દેવતની ધારાઓ ફૂટવા લાગી. એણે પોતાની તેગ ઉપર હાથ મૂક્યો. વાલો ભાઈ વાહાણ તે દિવસે પોતાને સાટે કપાયો હતો તેનું વેર રાતના અંધારામાંથી જાણે પોકારી ઉઠ્યું છે. ત્યારે શું જે મુરલીધર? દેવાયતે સવાલ પૂછ્યો.
જે મુરલીધર, ડાયરાએ બોલ ઝીલો, કટકું પડ્યું. દેવાયતે ઘોડી તારવી ને નવઘણનો ઘોડો આગળ કરાવ્યો. પોતે પછવાડે હાંકતો હાયલો. ગીર કાંઠાનો આહિર ડાયરો આજ તેડે આવે છે. ઉપરકોટના દરવાજા ઉઘાડા ફટાક મેલાયા. સોલંકીઓના મોવડીઓ ગીરના રાજભક્ત સાવજોને જાજા આદરમાન દેવા સારું ખડા હતા. હજાર આહીરો ઉપરકોટમાં ઉકળી રહ્યા અને મોટા કોઈ અગ્નિકુંડ જેવડું નગારું સૌની નજરે પડ્યું. આપા, આવડું મોટું આ શું છે? નવઘણે શીખવ્યા મુજબ સવાલ કર્યો. બાપ, ઈ રાજનગારું, ઈ વાગે ત્યારે રાજ પલટો થાય. એમ? તઈ તો ઠીક કહી અને નવઘણ ઠેકી પડ્યો. દાંડી ઉપાડી ને મંડ્યો ધડુસવા. રડીબામ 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 ઉપરકોટના ગુંબજો ગાજ્યા. ગરવો ધણધણી ઉઠ્યો ને અડીકડી વાવમાંથી સામો અવાજ ઉઠા. દિવાલે દિવાલ બોલી કે આવ્યો આવ્યો, કાળદૂત આવી પહોંચ્યો. અને પછી દેકારો બોલ્યો. હજાર આહીરોની દૂધમલ પૂજાઓ તે ભાલે તૂટી પડી. અંધારી રાતે ઉપરકોટમાં સોલંકીઓના લોહીની નદીમાં પાસેર પાસેરનો પાણો તણાયો. પ્રભાતને પહોર નવઘણને કપાળે રાજ તિલક ચોડાયું. આહીરોના થાણા ઠેર ઠેર બેસી ગયા. હા, હવે મારી જાહલ દીકરીનો વિવાહ રૂડો લાગશે. મારી જાહલના કન્યાદાનમાં હવે મને સ્વાદ આવશે. દીકરીનો પસલિયાત વીર વઢાણો ને એમાં દીકરી કઈ સુખે સંસાર માંડત? બાપ, સોરઠના ધણી, હવે તો બોનના હાથે તિલક લેવા આલીદર પધારો. જાહલ બહેન સંસતિયા નામના જુવાન આહિરની સાથે ચાર ફેરા ફળી. લીલુડે માંડવે સોરઠનો ધણી ઉઠી ને લગન માણવા બેઠો. જાહલે ભાઈને ટીલાવ્યો. ભાઈએ હાથ લાંબો કર્યો. બેન, કાપડાની કોર આપવી છે. જાહલ બોલી, આજ નહીં વીરા મારા, ટાણું આઈવે માગીશ. તારું કાપડું આજ કાંઈ હોય? તારા કાપડાનું શું એવડું જ માયતમ છે મારે? નવઘણ સમજી ગયો. બહેનના વારણા પામી ને એ જુનાગઢ ગયો.